દર્શક મિત્રો, હું છું મુસ્કાન અને તમે નિહાળી રહ્યા છો D&Y news. સુરત પોલીસની ઉમદા કાર્યોમાં સતત આગેકૂચ. પોલીસ કમિશનર અજયકુમાર તોમરની ઉપસ્થિતિમાં કતારગામ ખાતે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં ઝોન થ્રી વિભાગમાં આવતા લાલગેટ અને ચોકબજાર પોલીસ સ્ટેશન દ્વારા થેલિસીમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે રક્તદાન શિબિરનું સફળ આયોજન કરાયું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા.
સુરત શહેર પોલીસ તરફથી છેલ્લા એક વર્ષથી ઝોન વાઇઝ અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા થેલેસમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે રક્તદાન શિબિરોનું આયોજન કરાઈ રહ્યું છે. ગતરોજ ઝોન થ્રી વિભાગમાં આવતા લાલગેટ અને ચોક બજાર પોલીસ સ્ટેશન દ્વારા કતારગામ ખાતે એસએમસી કોમ્યુનિટી હોલમાં સફળ રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં પોલીસ અધિકારીઓ, સામાજિક આગેવાનો, સોશિયલ વર્કરોએ આ શિબિરમાં રક્ત આપી ઉમદા કાર્ય કર્યું હતું. રક્તદાતાઓનો પોલીસ અધિકારીઓએ ઉત્સાહ વધાર્યો હતો અને દાતાઓને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. રક્તદાન શિબિરને સફળ બનાવવા ઝોન થ્રી વિભાગ, લાલગેટ અને ચોકબજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો અને તેમની ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી.